હા હા હા, ગુરુદેવ Brahmanand Swami ની શું દશા હતી ને એ હું નહીં વર્ણવી શકું વાલા. અનંત ભુવનના નાથને આ લોકમાંથી વિદાય લેવી હતી ને તેથી આપણા ગુરુને મહારાજે આઘા કર્યા કે બ્રહ્માનંદ જ્યાં સુધી મારી પાસે હશે ને ત્યાં સુધી મને દેહ નહીં છોડવા દે. કેવું દૈવત ધરાવનારો આ શ્રીજીનો સખા. Brahmanand Swami નું નામ બાદ કરતા આ સંપ્રદાયમાં કઈ બચે નહીં. શ્રીજીના દરબારનો કોહિનૂર હીરો જુનાગઢના મંદિર માટે સ્વામીને મહારાજે મોકલી દીધા. અનપા ગોપાળાનંદ સ્વામીને કહી દીધું, બ્રહ્મ મુનિ આવે નહીં પેલા આ પાર્થિવ દેહનો અગ્નિ સંસ્કાર કરી નાખજો. જો પાર્થિવ દેહ પડ્યો હશે અને બ્રહ્મ મુનિ આવશે તો મને અક્ષરધામમાંથી પાછો લાવશે. આ સામર્થ્ય તો જોવો આપણા ગુરુદેવનું. અને આમ સમાચાર મળ્યા, કાળી હાંઠણી ઉપર ભગુજીને આવતા જોયા. કાના કડિયાને પથ્થરો ચડાવતી વેળાએ Brahmanand Swami કે કાના મેલ પથ્થરો હેઠો, અનંત ભુવનના નાથ કાળિયાએ આપણી હારે કપટ કર્યું છે. આ અણધાર્યા સમાચાર લઈને આવ્યા છે ને, નક્કી કંઈક વહમાં સમાચાર લઈને આવ્યા છે. અને ભગુજીએ સમાચાર દીધા કે શ્રીજી અક્ષરની વાટે સંચરા છે સ્વામી, ગોપાળાનંદ સ્વામી તમને યાદ કરે છે, ગઢડે આવો. અને પારે આઈએ તેથી બ્રહ્મમુનિ ગઢડે તો આવ્યા, પણ ગોપીનાથજીના મંદિરના પગથિયા ચડતા આજ હુનું લાગે છે. અને ગોપીનાથજીની મૂર્તિના દર્શન કર્યા અને બ્રહ્મમુનિ ચોધાર આહુડે રડ્યા છે વાલા. હવે અહીંયા મીઠો આવકાર આપનાર કોણ? જેને જોઈ જોઈને જીવતા હતા ઈ હરિવર આપણને નોધારા મૂકીને વહી ગયા. અને ગોપીનાથજીની મૂર્તિ સામે આક્રંદન કરીને સ્વામીએ કીર્તનો ગાયા. પાતળીએ હૈરા પ્રાણ રે બેની,
પ્રાણ મારે પાતળીએ હરા પ્રાણ રે, પાતળીએ હરા પ્રાણ રે, બેની મારે પાતળીએ હરા પ્રાણ રે.
મુજ સામુ વાલે
જોઈને મારા, મુજ સામુ વાલે જોઈને મારા આખલડીના બાણ રે, આખલડીના બાણ રે, બેની મારા પાતળીએ હરા પ્રાણ રે, બેની મારા પાતળીએ હરા પ્રાણ રે.
સામળિયાને જોવા સારું,
સામળિયાને જોવા સારું તનડામાં થાય છે તાણ રે, તનડામાં થાય છે તાણ રે, બે પાતળીએ.
અમે સિંહાસનમાં બેઠા બેઠા દર્શન આપે એવા ભગવાનથી જોવા ટેવાયેલા નથી. અમે તો બાવડું ઝાલીને ભેટી પડે ને એવા શ્રીજીના આનંદમાં ગુલતાન બનીને રહ્યા છીએ. બસ હવે તો અમારે ગોપીનાથજીની મૂર્તિને જોઈને જ મન મનાવવાનું ને. બ્રહ્માનંદ કહે અંતર વિંદુ ડોલરિયા દીવાન, તમારા વિના જીવતર હરામ છે વાલા. હવે વેલા વેલા તમારી પાસે બોલાવી લો, આ લોકમાં જીવવું હરામ છે. ગોપાળાનંદ સ્વામી બાવડું ચાલે કે હા હા બ્રહ્મ મુનિ, નદીઓ માજા મૂકે, તલાવડા માજા મૂકે, સમુદ્ર એ માજા ન મુકાય. સમુદ્ર માજા મૂકે ને તેથી મોટો ઉત્પાત સર્જાય. તમે સત્સંગમાં સમુદ્ર જેવા ધીર ગંભીર છો. તમે શ્રીજીના વિરહના આક્રંદમાં જો વસવસો કરતા રહી જશો ને તો શ્રીજીની આજ્ઞા છે કે મૂડીનું મંદિર પૂરું કર્યા વિના અક્ષરધામમાં નહીં લઈ જવું વાલા. એ મૂડી યાદ આવ્યું હતું અનંત ભુવનના નાથ. શ્રીજીને અંતકાળે મૂડી યાદ આવ્યું હતું. ઈ મૂડીના આપણે બધા નિષ્ઠાવાન ભક્તો છીએ. મૂડી ભૂલતા નહીં મરતા સુધી. વાયલા વાળાને કહેતા જાય કે બેટા, આપણે મૂડી રાધા કૃષ્ણ દેવના બગીચાના સત્સંગીઓ છીએ, મૂડીનું ગૌરવ કોઈ દી ચૂકતા નહીં. શ્રીજીને અંતકાળે મૂડી યાદ આવ્યું. બ્રહ્મ મુનિને ભલામણ કરેલી કે ગોપાળાનંદ સ્વામી, બ્રહ્મ મુનિને કહેજો કે મૂડીનું કામ જ્યાં સુધી પૂરું નહીં કરો ને ત્યાં સુધી હું અક્ષરધામમાં નહીં લઈ જાઉં. આપણા માટે આપણો ગુરુ એ શ્રીજીના ગયા પછી બે વર્ષ માંડ માંડ જીવા છે એમ માનજો. એક એક દી એને જુગ જેવો વહમો લાગતો.